જે ચૂંટણી આવવાની છે, ચૂંટણીમાં કોઈ પણ જાતનું ગઠબંધન નહીં કરે.
આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે.
હાથે જ હાથે પૈણે છે ને હાથે ને હાથે રંડાય છે.
આમ આદમી પાર્ટી કામની રાજનીતિથી ચાલે છે
ઈસુદાનભાઈ પોતાનું ને આમ આદમી પાર્ટીનું વજન વધારવા માટે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવામાં નહીં આવે ની વાતો કરે છે.
અને રૂપિયા વેચતા પણ કોંગ્રેસના નેતાઓ પકડાયા. તમે કલ્પના કરો,
આમ આદમી પાર્ટી અત્યારે જે રીતે ગમે તેની સામે ગમે તેવા આક્ષેપો કરવા, ગમે તેવું બોલવું, એ એ એની ગળથુથીમાં પાયેલું છે અને એ બોલે છે.
કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા ફોજદારી કરીને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો અને આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી.
ઈસુદાનભાઈને કહીએ, તમારી પાર્ટી તમારી નોંધ નથી લેતી. ગોપાલભાઈએ તમને પૂછ્યા સિવાય વિસાવદરમાં ત્રણ મહિના પહેલા ઉમેદવારી જાહેર કરી દીધી. એક વિસાવદર જીત્યા છો એટલે તમને એવું લાગે છે કે આખું ગુજરાત તમારી જોડે આવી ગયું?
કે આટલી હદે કોંગ્રેસ આમ આદમીને હરાવવા માટે ઉતરી હતી.
ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન નહીં કરે તે પ્રકારની વાત સામે આવી રહી છે. Isudan Gadhavi એ પોતાના સોશિયલ મીડિયા મારફતે એક વિડીયો પોસ્ટ કરી અને જાહેરાત કરી છે કે આગામી સમયમાં જે ચૂંટણી આવવાની છે, ચૂંટણીમાં કોઈ પણ જાતનું ગઠબંધન નહીં કરે. અને સાથે જ વાત કરવામાં આવી છે કે વિસાવદરની અંદર જે ચૂંટણી દરમિયાન કોંગ્રેસે પૈસાની સાથે જે પકડાઈ હતી તેને લઈને પણ Isudan Gadhavi એ કોંગ્રેસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. લોકોની ઈચ્છાને ધ્યાનમાં રાખીને એ નિર્ણય જે છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસે ઉમેદવાર ઉભો રાખીને આમ આદમી પાર્ટીને હરાવવાનું કામ કર્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બાર હજાર યુવાનો એ ચૂંટણી લડશે તેવી વાત Isudan Gadhavi દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં સામાન્ય લોકોને જે ટિકિટો જે છે તે એમના દ્વારા આપવામાં આવશે. સાથે જ વિસાવદરમાં કોંગ્રેસ નેતાઓ એ રૂપિયા વહેંચતા હોતા એ પકડાયા હોવાની વાત પણ એ આમ આદમી પાર્ટીના Isudan Gadhavi છે તેના દ્વારા કરવામાં આવી છે. દસ હજારથી વધારે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાની વાત, સાથે જ જે ગઠબંધન કરવાની જે વાત હતી ને ઘણા લાંબા સમયથી ચર્ચાઓ ચાલતી હતી અને જે અટકળો હતી કે શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ એ આ વખતે ગઠબંધન કરશે કે કેમ, એ પણ સૌથી મોટો સવાલ જે છે તે ઉભો થઈ રહ્યો હતો. Isudan Gadhavi એ શું કહ્યું પહેલા એમને સાંભળીએ.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકોની માંગને લઈને, લોકોની ઈચ્છા અને ઉમ્મીદને લઈને, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે લોકોની ઉમ્મીદ બની ગઈ છે, એને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે.
એ એટલા માટે નહીં કરવામાં આવે કે લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ સાથે દેશ બચાવવાની જ્યારે વાત આવી ત્યારે આમ આદમી પાર્ટી ગઠબંધન કર્યું હતું. આમ આદમી પાર્ટી કામની રાજનીતિથી ચાલે છે. આમ આદમી પાર્ટી જ્ઞાતિ જાતિ ધર્મ ઉપર નહીં, પરંતુ સર્વ સમાજનો, સર્વ લોકોનો વિકાસ થાય, ઉત્થાન થાય અને એના ટેક્સના રૂપિયા આવ્યા હોય એ એના કામની રાજનીતિથી કામ કરીને એના ટેક્સના રૂપિયાનું વળતર એને મળે એ નીતિથી કામની રાજનીતિ કરી રહી છે. ત્યારે લોકસભામાં ચાર પેટા ચૂંટણી આવી વિધાનસભાની, એમાં એવું નક્કી થયેલું કે ભાઈ વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી એકલી લડશે અને એની બાકીની જે કોંગ્રેસની સીટો છે એ કોંગ્રેસ લડશે. પરંતુ મેં સાંભળ્યું અને પછી આપણે જોયું એમ કે કમલમમાંથી એવું કહેવામાં આવ્યું કોંગ્રેસને કે તમે ઉમેદવાર ઊભું રાખવાના છો તો અમે વિસાવદરની ચૂંટણી લાવીએ. અને દોઢ વર્ષથી ચૂંટણી અટકાવી રાખનાર આ ભાજપ એના માણસને કહીને પાછી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાવડાવે છે. અને જે ચર્ચા ચાલી હતી એ જ રીતે કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા ફોજદારી કરીને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો અને આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી. એટલું નહીં, કોંગ્રેસે એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી કે એમણે ઉમેદવાર તો ઉભો રાખ્યો, પરંતુ પ્રચાર પણ એવી રીતે કર્યું કે ભાઈ તમે અમને મત નો આપો તો વાંધો નહીં, પરંતુ ભાજપને આપજો, પણ આમ આદમી પાર્ટીને ન આપતા. અને રૂપિયા વેચતા પણ કોંગ્રેસના નેતાઓ પકડાયા. તમે કલ્પના કરો કે આટલી હદે કોંગ્રેસ આમ આદમીને હરાવવા માટે ઉતરી હતી ભાજપ કરતે ભાજપની જેમ. એટલે ગુજરાતની જનતાને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓએ નક્કી કર્યું. અમારી પાસે ઢગલાબંધ કાર્યકર્તાઓ આવ્યા, સામેથી જોડાવા આવ્યા અને એવું કીધું કે હવે કોંગ્રેસ ઉપર અમને વિશ્વાસ નથી. અને અંદાજે છેલ્લા દોઢ મહિનામાં દસ હજારથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ, અદના સારા લોકોએ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી છે. આ
તો જે રીતે Isudan Gadhavi છે તેમણે આ પ્રતિક્રિયા કોંગ્રેસ પર પણ તેમણે ગંભીર આરોપો ગઠબંધનને લઈને કર્યા છે. ત્યારે આજ મુદ્દે વાત કરવા માટે લલિત વસોયા કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે. લલિતભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું.
હાજી,
લલિત લલિતભાઈ, આમ આદમી પાર્ટીના Isudan Gadhavi અત્યારે એક જાહેરાત કરી છે કે આગામી સમયમાં જે ચૂંટણી આવવાની છે તે ચૂંટણીમાં કોઈ પણ જાતનું કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં કરવામાં આવે. સાથે જ વિસાવદરમાં જે પૈસા વેચવાની વાતને ગંભીર આરોપ કોંગ્રેસ પર લગાવ્યા છે, શું કહેશો આપ?
પેલી વાત તો એ છે કે કોંગ્રેસ પાર્ટીએ ઈસુદાનભાઈ આજે જાહેરાત કરે છે, કોંગ્રેસ પાર્ટીએ પહેલેથી જ જાહેરાત કરી છે કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે અને એની સાથે કોઈ પણ જાતનું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, ધારાસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, એમાં કોઈ પણ જાતનું ગઠબંધન આમ આદમી પાર્ટી સાથે કરવામાં નહીં આવે. ઈસુદાનભાઈ પોતાનું ને આમ આદમી પાર્ટીનું વજન વધારવા માટે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવામાં નહીં આવે ની વાતો કરે છે. હાઈથે જ હાઈથે પૈણે છે ને હાઈથે ને હાઈથે રંડાય છે. કોંગ્રેસ પાર્ટી તરફથી કોઈ સમાધાનની વાત જ નથી. જેને જે લડવું હોય એ તો આજે આમ આદમી પાર્ટી છે, બહુજન સમાજ પાર્ટી આવે કે બાકીની પાર્ટીઓ, સમાજવાદી પાર્ટી આવે, જેને પણ લડવું હોય લડવાની છૂટ હોય. જે ઇન્ડિયા ગઠબંધનની અંદર હતા અને છે એ સાથે લડશે. બાકીના જેને જે લડવું હોય, કોંગ્રેસે ક્યાં એને આમંત્રણ આપ્યું છે કે આવો આપણે સમાધાન કરીએ?
લલિતભાઈ, એક વાત એ પણ કરી છે એમના દ્વારા કે પૈસા વેચવાનો એક આરોપ, એમાં એ વિડીયો ત્યારે વાયરલ થયા હતા, એમાં તમે પણ દેખાતા હતા, શું તમારી ઉપર જ આરોપ હશે અત્યારે?
એ તો ખરેખર તમારે ઈસુદાનભાઈને પૂછવું જોઈએ કે નામ સાથે તમે વાત કરો. પૈસા એક આખે આખું સ્ટન્ટ બાજ લોકોની આ ટીમ છે અને સ્ટન્ટ કરી અને ચૂંટણીનો માહોલ બનાવવા માટેનો જે તે સમયે એમનો પ્રયત્ન હતો. અને તે દિવસે સેમ ટાઈમ અમે પણ ખુલાસો કર્યો હતો કે તમારી પાસે કોઈ પ્રૂફ કે પુરાવાઓ હોય તો પ્રજા સમક્ષ તમે આપો. હવે કોઈ વ્યક્તિ રૂમમાંથી નીકળતો હોય કે રૂમમાં જતો હોય કે ગાડીમાં બેસતો હોય, ગાડીની બહાર નીકળતો હોય, તો એ શું સેટલમેન્ટની વાત છે? અને રહી વાત બીજી કે આમ આદમી પાર્ટી અત્યારે જે રીતે ગમે તેની સામે ગમે તેવા આક્ષેપો કરવા, ગમે તેવું બોલવું, એ એ એની ગળથુથીમાં પાયેલું છે અને એ બોલે છે.
જી જી લલિતભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે આમ આદમી પાર્ટીના Isudan Gadhavi દ્વારા જે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા, ગઠબંધનની જે વાતો કરવામાં આવતી હતી, તેની વચ્ચે તેમણે પણ આ ગંભીર આરોપો જે છે તે હવે લગાવ્યા છે કે એક રાજકીય સ્ટન્ટ જે છે તે તેમના દ્વારા કરવામાં આવતો હતો. આજ મુદ્દે વાત કરવા માટે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ મારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું.
જી ભાવિક.
હેમાંગભાઈ, જે રીતે આમ આદમી પાર્ટીના Isudan Gadhavi અત્યારે જાહેરાત કરી છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે કોઈ પણ જાતનું ગઠબંધન નહીં કરવામાં આવે, શું કહેશો આપ?
એટલે ભાઈ, પેલા ઈસુદાન ભાઈને તમે કહો કે તમે કઈ રીતે અમારી વાત કરો છો ભાઈ? આ તો પેલું દલાલ તળવાડી જેવું થયું કે ભાઈ વાડીમાં જઈને જાતે ને જાતે પૂછે કે રીંગણા લઉં બે ચાર, અને પછી વાડી સામેથી જવાબ આપે લો ને દસ બાર. તો ભાઈ અમે તમને ગઠબંધનનું કીધું નથી, અમારે કોઈ જગ્યાએ વાત નથી થઈ, અમારે તમારી ગુજરાતની પ્રજા તમારી કોઈ નોંધ નથી લેતી. ઈસુદાન ભાઈને કહીએ તમારી પાર્ટી તમારી નોંધ નથી લેતી. ગોપાલભાઈએ તમને પૂછ્યા સિવાય વિસાવદરમાં ત્રણ મહિના પહેલા ઉમેદવારી જાહેર કરી દીધી. તમે ત્યાં ભાજપ જોડે ગઠબંધન કરીને જીત્યા છો, એક વિસાવદર જીત્યા છો એટલે તમને એવું લાગે છે કે આખું ગુજરાત તમારી જોડે આવી ગયું? આવા દીવા સ્વપ્નોમાં ના રાચો. કહેતા બી સુવા દીવાના અને સુનતા બી દીવાના. એટલે ઈસુદાન ભાઈને કહીએ તમારું પાર્ટીમાં તો તમારું ઉપજતું નથી, પણ તમે મીડિયામાં ટકી રહેવા માટે થઈને આવા બધા ગતકડા ના કરો. આમ આદમી પાર્ટીની સાચી વાસ્તવિકતા એ છે કે એમને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં લડવા માટે કે સ્થાનિક સ્વરાજમાં લડવા માટે ઉમેદવારો નથી મળવાના. આમ આદમી પાર્ટી આખી ખાલી થઈ ગઈ છે. રોજ દર અઠવાડિયે કોંગ્રેસ ભવનમાં પાંચસો થી હજાર કાર્યકર્તાઓ આમ આદમીના અમારે ત્યાં જોડાય છે. એમના જૂના વિધાનસભા લડેલા લોકો જોડાઈ ગયા. અમદાવાદ શહેરની અંદર ચેતનભાઈ રાવલ જેવા દિગ્ગજ અમારી જોડે પાછા જોડાઈ ગયા. આખી અમદાવાદ શહેરના મોટા ભાગના વિસ્તારોના લોકો અમારી સાથે જ્યારે જોડાઈ ગયા હોય, કચ્છની અંદરથી કચ્છના એમના ઉમેદવાર મહેશ્વરીભાઈ અઢાર હજાર જેમને વોટ મળ્યા હતા એ જોડાયા છે. આખા ગુજરાતમાંથી તમે જ્યાં જુઓ ત્યાં આમ આદમીના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાવા માટે જ્યારે લાઈન લગાડીને બેઠા હોય ત્યારે ઈસુદાનભાઈ આવું સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યા છે. એમને કહીએ ક્યાં અમે તમને આમંત્રણ આપેલું છે કે અમારે તમારી જોડે કરવાનું છે ગઠબંધન? ભાઈ, અમે તો મોટા ભાઈ સમજીને તમને અમે ભરૂચની સીટ આપી હતી, જે અહેમદભાઈની અમારી જે પારંપરિક સીટ છે એ સીટ આપી દીધી હતી. અમે તમને સીટ આપી હતી ભાવનગરની, જ્યાંથી એ વખતના અમારા પ્રમુખ જે છે શક્તિસિંહજી ગોહિલ એ લાગણી સાથે જોડાયેલા છે. અમે તો અમારે જે કરવાનું હતું એ અમે બધું કર્યું, પણ તમે દિલ્હીની અંદર જે પ્રમાણે કાર્ય કર્યું, ગઠબંધનનો ધર્મ ના નિભાવ્યો. તમે હરિયાણાની અંદર તમે જેલમાં હતા, તમને ભાજપ સરકારે છોડ્યા અને હરિયાણામાં કોંગ્રેસ વિરુદ્ધ પ્રચાર કરીને તમે કોંગ્રેસની સરકાર બનતા અટકાવી. જો કે એનો બદલો તમને દિલ્હીમાં મળી ગયો. એટલે હવે ઈસુદાનભાઈને કહીએ કે તમને તો ગોપાલભાઈએ તો ગંભીરતાથી લીધા નથી, પરંતુ ગુજરાતની જનતા પણ હવે તમને ગંભીરતાથી લેવાની નથી.
જી જી હેમાંગભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ગુજરાતની અંદર ચૂંટણી પહેલા એક રાજકારણ જે છે તે અત્યારે ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ગઠબંધનની વાતો વચ્ચે Isudan Gadhaviનો એક વિડીયો સામે આવે છે, જેમાં કોંગ્રેસ પર ગંભીર આરોપો સાથે કેવી જાહેરાત કરે છે કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવવાની છે તેમાં કોઈ પણ જાતનું કોંગ્રેસ સાથે અમારે ગઠબંધન કરવાનું થતું નથી. પરંતુ એમણે એક વાત એ પણ કરી છે કે જે વિસાવદરમાં જે પેટા ચૂંટણી હતી તે દરમિયાન પૈસાનો જે મુદ્દો હતો, જે મામલો આખો સામે આવ્યો હતો, તેને લઈને એવા આરોપો લગાવ્યા હતા કે કોંગ્રેસ જે છે તે પૈસા વેચે છે. આ પ્રકારના આરોપ સાથે Isudan Gadhavi અત્યારે ગંભીર આરોપ કોંગ્રેસ પર લગાવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં એ ગઠબંધનની વાત તો અત્યારે એક સાઈડમાં રહી ગઈ છે, પણ આવનારા સમયમાં ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની થાય છે એ આવનારો સમય આવશે ત્યારે જ ખબર પડશે.